આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. જાણતા અજાણતા ઘણી વખત એવી ભૂલો થઈ જાય છે કે જેમને સુધારવા માટે કોઈક ચમત્કારિક આશીર્વાદની જરૂર અવશ્ય પડે છે. અહીં બોળચોથની કથામાં આવી જ કોઈક ચમત્કારિક આશીર્વાદની વાત કરવામાં આવી છે. એક અબુદ્ધ વહુ તેમની સાસુએ કહેલા વચનોને અવળી રીતે સમજીને બિચારા જીવતા જાગતા વાછરડાને વધેરી નાખ્યો ને ઉપરથી રાંધી પણ નાખ્યો. બોળચોથનું વ્રત કરતી સ્ત્રીઓ ગાય માતા અને વાછરડાનું પૂજન કરવા સાસુ વહુના ઘરે આવી. સાસુ વહુએ કરેલા આ અઘોર પાપની જાણ ગામજનોને પડશે તો તે શું કરશે? શું ગાય માતા કોઈ પરચો દેખાડશે કે ગામની સ્ત્રીઓને વ્રતની પૂજા અધૂરી જ રહી જશે? તો ચાલો જાણીએ આ વાતને બોળચોથની સરસ મજાની વાર્તા દ્વારા. બોળચોથની વાર્તા. સીતાપુર ગામમાં એક નાની ઓરડીમાં સાસુ વહુ રહેતા હતા. તેઓ બંને વિધવા હતા. તેઓ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા. માલ મિલકતમાં ગણો તો માત્ર ગાય અને વાછરડું હતું. શ્રાવણ વદ ચોથનો પવિત્ર દિવસ આવ્યો. સાસુ નદીએ નાહવા જવા ઉપડ્યા. જતા જતા તેમણે વહુને કહ્યું, વહુ, આજે બોળચોથ છે, હું નાહીને આવું ત્યાં સુધીમાં તું ઘઉલાને ખાંડીને રાંધીને રાખજે. વહુએ સાસુની વાત સાંભળી. જોગાનો જોગ એમના વાછરડાનું નામ પણ ઘઉલો હતું. વહુએ વિચાર કર્યો, ઘઉલો ખાંડીને રાંધવાનો છે, ઘઉલાનું દાન કે વાછરડા ઘઉલા લે? જોકે વહુમાં બુદ્ધિની થોડી ઉણપ હતી. તે તો ઉપડી સીધી ગાયના ગમાણે જઈને તેને ઘઉલા વાછરડાને વધેરી નાખ્યો અને મહા મુસીબતે તેને ખાંડીને રાંધ્યો. સાસુ નદીએથી નાહીને પાછા આવ્યા. વહુએ સાસુને કહ્યું, ઘઉલાને મેં માંડ માંડ વધેર્યો અને ખાંડતા તો મારા હાથમાં છાલા પડી ગયા. આ સાંભળી સાસુ તો ગભરાઈને દોટ મૂકી અને ગયા ગમાણે. જઈને જોયો તો ઘઉલો ન મળે, લોહીનું ખાબોચિયું ભળ્યું. આ જોઈને સાસુની આંખમાં તો આંસુ દળદળ વહેવા લાગ્યા. મનમાં અને મનમાં વહુને પાંડવા લાગી, આ અક્કલ વગરની ઓથમીરે અનર્થ કરી નાખ્યો, પણ હવે શું થાય? આજે બોળચોથ છે, હમણાં સ્ત્રીઓ ગાય વછાડાનું પૂજન કરવા આવશે ત્યારે શું મોઢું દેખાડશું? વહુની સાત પેઢીને સંભળાવી. સાસુએ ઘઉલાના હાડકા ભેગા કરી હાંડલામાં ભર્યા અને ઉકળે જઈને દાટી દીધું. ઘેર આવી ને કમાડ વાસીને સાસુ ફરી ચોધાર આંસુએ રોડવા લાગ્યા.
હવે ઘઉલાની મા પહર ચરવા ગયેલી, એ ગમાણે પાછી આવી. ગંધે ગંધે ઉકરડે ગઈ અને હાંડલાને માર્યું શિંગડું. હાંડલું ફૂટી ગયું અને હાંડલામાંથી ઘઉલો બહાર આવ્યો. બચ બચ માને ધાવવા લાગ્યો. હાંડલાનો કાઠલો એની ડોકમાં રહી ગયો. પ્રથમ પહરે ગામની સ્ત્રીઓ હાથમાં પૂજાની થાળી લઈ અને પૂજા કરવા આવી. જોયું તો ઘરના બારણા બંધ અને કમાડ વાસેલા. સાકર ખખડાવીને બૂમ પાડી, અરે ભૂગળ વીડીને કેમ બેઠા છો? બારણા ખોલો, અમે પૂજા કરવા આવ્યા છીએ. અંદર બીકના માર્યા થરથર સાસુઓ શું જવાબ આપે? એટલામાં ગાય અને ઘઉલો દોડતા આવ્યા. ઘઉલાના ગળામાં હાંડલાનો કાઠલો જોઈ ને બધાય નવાઈ પામ્યા. એક સ્ત્રી તો બોલી પણ ખરી, બાઈ, આજે વાછરડાના ગળામાં ફૂલના હારના બદલે હાંડલાનો કાઠલો કોને પહેરાવ્યો? સાસુને લાગ્યું કે નક્કી આ લોકો મેણું મારે છે. પણ વહુએ બારણાની તિરાડમાંથી નજર કરીને જોયું તો ઘઉલાને જીવતો દીઠો. એના ગળે હાંડલાનો કાંઠો લટકતો હતો. સાસુએ અચંબો પામીને કમાડ ખોલ્યું. બધી સ્ત્રીઓને આવકાર આપી અને સાચી વાત જણાવી દીધી અને પછી હર્ષાશ્રુ સારતા કહ્યું, તમારા વ્રતના પ્રતાપે જ ઘઉલો સજીવન થયો છે. અમારાથી તો અજાણતા ઘોર પાપ થઈ ગયું હતું. સાસુએ ઘઉલાના ગળામાંથી કાઠલો કાઢી અને ફુલહાર પહેરાવ્યો. પછી સૌએ ભેગા મળી ગાય વાછરડાની પૂજા કરી. સાસુએ ગાય માતાને કહ્યું, હે ગાય માતા, સત તમારું, વ્રત અમારું. એ દિવસથી ગામની તમામ સ્ત્રીઓએ બોળચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો. હે ગાય માતા, જે તમને પૂજે તેને સર્વ સમૃદ્ધિ દેજો. જય હો ગાય માતા.
ટીમ વ્રત કથાઓ તરફથી આપ સૌને પવિત્ર શ્રાવણ માસની શુભકામનાઓ. પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની આરાધના માટેના વિવિધ વિડીયો તેમજ શ્રાવણ માસમાં આવનાર બધા જ વ્રતોની વિધિ, વાર્તા, આરતી, થાળ વગેરે અમારી ચેનલ વ્રત કથાઓ પર ગુજરાતી ભાષામાં ઉપલબ્ધ રહેશે. આવા ભક્તિભર્યા વિડીયો માટે અમારી ચેનલ વ્રત કથાઓને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અમારા વિડીયોની જાણકારી તમને મળતી રહે.